પાન-મસાલા, માવા, તમાકુ કે ગુટખા ખાવાને કારણે તમારા દાંત ખરાબ થઈ ગયા છે કે પછી તમારું મોં પૂરતું ખુલતું નથી? પણ આ વિડીયો ફક્ત આ કારણને લીધે જ નથી જોવાનો, પરંતુ આ વિડીયોમાં તમને જાણવા મળશે કે તમે કેવી રીતે તમારા પરિવાર માટે, તમારા પોતા માટે, તમારા બાળકો માટે એક લાઈફ ટાઈમ માટે સુરક્ષિત ઉપાય એટલે કે એક ટૂથપેસ્ટ, એના વિશે તમને જાણવા મળવાનું છે. તો આખો વિડીયો લાસ્ટ સુધી ખાસ જોજો. હું સમજી શકું છું કે પાન-મસાલા, માવા, તમાકુ કે ગુટખા ખાવાને લીધે તમારું મોં ખુલતું નથી. એ પરિસ્થિતિ એવી છે કે એકવાર શોખ ખાતર આદત તો પડી ગઈ છે, પણ આદત હવે છૂટતી નથી. આદત છૂટતી નથી, મોઢું ખુલતું નથી, દાંત અને મોઢાને લગતી તકલીફો દિવસે ને દિવસે વધે જ છે. મોઢું છોલાઈ જાય છે, વારંવાર લોહી નીકળે છે, પેઢા દુખે છે. આ સિવાય પણ ઘણા બધા લોકો વ્યસન નથી કરતા છતાં પણ તેમના દાંત નબળા પડી જાય છે અને આ સિવાય મોઢા અને દાંતને લગતી ઘણી બધી પ્રોબ્લેમો થાય છે. પરંતુ આ બધી તકલીફોના સમાધાન રૂપે આપણી પાસે છે સેફ અને ટ્રસ્ટેબલ 100% પ્યોર આયુર્વેદિક સોલ્યુશન, જેનું નામ છે Teamex Noni Toothpaste. હજારો એવા લોકો હતા કે જેમને મોઢાની અને દાંતની આવી ઘણી બધી પ્રોબ્લેમ હતી, પરંતુ તેઓએ આપણી આ નોની ટૂથપેસ્ટનો ઉપયોગ ચાલુ કર્યો અને અમુક સમયની અંદર એને સારું એવું રિઝલ્ટ મળ્યું છે, જે હજારોની સંખ્યામાં મળેલા રિઝલ્ટના વિડીયોને તમે યુટ્યુબ પર જોઈ શકો છો. હવે વાત કરીએ આપણે આ ટૂથપેસ્ટના મુખ્ય ફાયદાઓ વિશે. પહેલો ફાયદો એ છે કે આપણી આ ટૂથપેસ્ટની અંદર કોઈ પણ પ્રકારનું એવું હાનિકારક કેમિકલ નાખવામાં નથી એવું કે જેના લીધે આપણા કે આપણા પરિવારના બાળકોના પેઢા કે દાંત નબળા પડે. કેમિકલ અને ભેળસેળયુક્ત માર્કેટની આ દુનિયાથી અત્યારથી જ આપણે આપણા બાળકોને કેમિકલના દુષ્પ્રભાવથી બચાવી શકીએ છીએ. મોઢાને કે દાંતને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય કે જેમાં દાંતનો અસહ્ય દુખાવો હોય કે પછી પેઢામાંથી લોહી નીકળતું હોય કે પેઢામાં દુખાવો રહીને સોજો ચડતો હોય કે પછી ઠંડી વસ્તુ કે ઠંડી કોઈ પાણી પીવાને લીધે દાંતમાં ઝણઝણાટ થતી હોય, ખાટું ખાવાને લીધે દાંત વારંવાર અંબાઈ જતા હોય કે કળ ચડતી હોય, તીખું કે ગરમ ખાવાના લીધે મોઢું વારંવાર છોલાઈ જતું હોય કે પછી વારંવાર બળતરા થતી હોય, પાન-મસાલા, માવા, તમાકુ કે ગુટખા ખાવાને લીધે વારંવાર ચાંદી પડતી હોય કે ગાંઠ બનતી હોય, ઘણીવાર એવું થતું હોય કે ચૂનાનો ઉપયોગ વધારે પડતો થવાથી મોઢું ફાટી જતું હોય, દાઢમાં દુખાવો રહેતો હોય, પાન-મસાલા, તમાકુ, માવાના લીધે ભવિષ્યમાં કદાચ જો કેન્સરની શક્યતા થવાની હોય તો તેને મહત્તમ અંશે આ ટૂથપેસ્ટના ઉપયોગથી તેની શક્યતાને ઓછી કરી શકાય છે. આપણા બાળકો ચોકલેટ કે કેન્ડી વધારે ખાતા હોય તો તેના લીધે દાંતમાં દિવસે ને દિવસે નુકસાન થતું હોય, બરાબર? તો આ બધી પ્રોબ્લેમના સોલ્યુશન સ્વરૂપે તમે એને આ ટૂથપેસ્ટનો પણ ઉપયોગ કરાવી શકો છો. અને કદાચ જો કોઈ પણ પ્રકારની સમસ્યા ના હોય ને તો પણ આ ટૂથપેસ્ટનો રેગ્યુલર યુઝમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કેમ કે એક વાત સમજો, દરરોજ સવારમાં ઉઠીને આપણે કોઈને કોઈ ટૂથપેસ્ટ તો વાપરીએ છીએ, પરંતુ જો રૂપિયા દેવા છતાં આપણા પરિવારને કે આપણા બાળકોને ટ્રિક્લોસન અને ફ્લોરાઇડ જેવા કેમિકલ જ જો આપતા હોઈએ તો એના કરતાં આપણા પરિવારનું સ્વાસ્થ્ય વધારે મહત્વનું છે.
હવે તમને પ્રશ્ન હશે કે આ ટૂથપેસ્ટ હું કઈ રીતે મંગાવી શકું? સૌથી પહેલાં તો તમને જે વ્યક્તિએ આ વિડીયો મોકલ્યો છે તેમને અત્યારે જ તેમની પાસે ક્યુઆર કોડ મંગાવી અને તેમને પેમેન્ટ કરી આપો. હવે તમને કદાચ પ્રશ્ન થશે કે હું પહેલાં પેમેન્ટ કેમ આપું? મારી પાસે જ્યારે વસ્તુ આવશે ત્યારે હું પેમેન્ટ આપીશ. પરંતુ એમાં એવું છે કે અમે પ્રાઇવેટ કુરિયર સર્વિસ દ્વારા તમારી પાસે કુરિયર કરાવતા હોઈએ છીએ, એટલા માટે અમારે પણ એડવાન્સ પેમેન્ટ આપવું પડતું હોય. એટલે આ કારણોસર તમારું પેમેન્ટ જેવું રિસીવ થશે એટલે તમને તે કુરિયરનો ફોટો પાડીને મોકલી આપવામાં આવશે, કે જેના દ્વારા તમને એક પ્રૂફ રહેશે. તમને કદાચ એ પણ પ્રશ્ન થતો હશે કે અમે રૂપિયા આપી દઈએ અને પછી અમને અમારી વસ્તુ ના મળી તો? અમારે રિઝલ્ટ આપવું છે. જ્યારે તમને અમારી ટૂથપેસ્ટથી ફાયદો થયો અને કદાચ તમે 10થી 12 લોકોને અમારો કોન્ટેક્ટ કરાવ્યો, તો અમે એ ફાયદો તો નથી જ લઈ શકવાના ને? સાહેબ, એમાં એવું છે, ધંધો છે ને એ વિશ્વાસથી ચાલે. જો વિશ્વાસ ના હોય ને તો ધંધો ના ચાલે. જો ખરેખર તમે આ ટૂથપેસ્ટનો ઓર્ડર કરવા માંગતા હોવ ને તો અત્યારે જ પેમેન્ટ કરીને તમારો ઓર્ડર બુક કરો. Teamex Noni Toothpaste એ માત્ર ટૂથપેસ્ટ નથી, એ છે તમારા દાંતો માટેની સંજીવની. તો અત્યારે જ ઓર્ડર બુક કરો. જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અત્યારે જ ફોન કરીને માહિતી મેળવી શકો છો. નીચે આપેલા નંબર પર તમે અત્યારે જ કોલ કરી શકો છો. તો હવે દુખાવા અને શરમ સાથે જીવવાનું છોડો અને તમારા દાંતોને એ સુરક્ષા આપો જેના એ હકદાર છે.